અમે ઉપર હતા અને સામાન નીચે તરતો હતો.
પણ તે છતાં આખી રાત અમે લોકો ઊંઘ્યા નથી.
This program is powered by Design and Decor, the ultimate interior solution.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરામાં પૂરની પરિસ્થિતિમાં આપણે માત્ર નીચાણવાળા વિસ્તારોમાં જઈને ત્યાં પૂરની સમસ્યાઓની વાત કરતા હોઈએ છીએ, પરંતુ વડોદરા શહેરમાં હાલ જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તેમાં જે નીચાણવાળા વિસ્તાર નહીં પરંતુ વડોદરાના પોશ વિસ્તાર એવા અકોટા રોડ પર આવેલ સામ્રાજ્ય બંગલો પણ પ્રભાવિત થાય છે. આ કરોડો રૂપિયાના જે બંગલોઝ છે તેમાં રહેતા લોકો આ વરસાદી મોસમમાં જ્યારે પણ કહેવાય કે હવે પાણી છોડવામાં આવશે ત્યારે ચિંતામાં મુકાઈ જાય છે. સિનિયર સિટીઝનો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એવા જ એક ઘરમાં અમે આવ્યા છે હાલ કે તેઓ સાથે વાતચીત કરીશું. જી, ગઈકાલે જ્યારે ખબર પડી કે પાણી ફરી છોડી રહ્યા છે, વિશ્વામિત્રી લેવલ ઉપર આવી રહ્યું છે, શું ચાલી રહ્યું હતું ઘરમાં?
અમે તો બધા ડરી ગયા હતા ભાઈ, આખી સોસાયટી. એકવાર તો પાણી આવ્યું હતું, આઠ ફૂટ પાણી હતું અને અમારા કમરામાં જ લગભગ પાંચ ફૂટ પાણી હતું. બધું તૈરતું હતું. ટીવી ખરાબ, સોફા ખરાબ, પછી તમારું વોશિંગ મશીન ખરાબ, ટીવી, ફ્રીજ ખરાબ, બધું ખરાબ થઈ ગયું હતું. તો પછી અમે સ્પેશિયલ સાફવાળાને બોલાયા અને પછી સાફ કર્યું અને ખૂબ પૈસા આપ્યા એને, અમારો છૂટકો નહોતો. પણ ફરી જ અમે સાંભળ્યું તો અમને બહુ દુઃખ થયું કે અહીં જે ક્યાં શિફ્ટ થઈ આપણે, એ વાત છે.
તો આ જે ગઈકાલે જ્યારે કીધું કે હવે પાણી છોડી રહ્યા છે, વધી રહ્યું છે, તો રાત્રે ઊંઘ આવી હતી કે નથી આવી?
રાત્રે હું તો નથી આવી. આ જો સામાન ઉપર મૂકી દીધું, આ આ સામાન ઉપર મૂકી દીધો. આ આ જો બેગ છે, ટ્રોલી છે, ઉપર મૂકી દીધો મેં, એટલે એટલે બચી જાય.
તો ગઈ પાછલા સમય જ્યારે પૂર આવ્યું ત્યારે બે ત્રણ દિવસ પાણી રહ્યું હતું, તો પછી એ બે ત્રણ દિવસ કેવી રીતે ગયા?
અમે ઉપર હતા અને સામાન નીચે તૈરતો હતો. બધા સોફા, આ પછી ટીવી સ્ટેન્ડ, ટીવી, આ બધું, આ સ્ટેન્ડ, આ ડાઇનિંગ ટેબલ, બધું એકદમ પાણીમાં તરતું હતું યાર. શું કરે બોલો, અમારું તો બધું નુકસાન થઈ ગયું. વોશિંગ મશીન ખરાબ થઈ ગઈ.
બેન, આપ શું કહેવા માંગો છો? ગઈકાલે જે કીધું કે હવે પાણી ફરી વધી રહ્યું છે ત્યારે મનમાં શું ચાલી રહ્યું હતું?
અમે પાછલા જે અનુભવ હતા એના લીધે તો અમે લોકો બહુ વધારે પડતા ડરી ગયા હતા. અમે બધા બહાર નીકળી ગયા હતા અને બધા સોસાયટીવાળાને ફોન કરી કરીને પૂછ્યું, ભાઈ શું સ્થિતિ છે, શું સ્થિતિ છે, શું થવાનું છે, હવે ફરી આવશે? પણ સોસાયટીવાળાએ અમને લોકોને સાંત્વના આપી, પણ તે છતાં આખી રાત અમે લોકો ઊંઘ્યા નથી. અને ફરી એવો બીક લાગી છે કે હવે કે આવી રીતે પાણી આવશે તો અમે શું કરીશું? અમે લોકો ટેન્શનમાં આવી ગયા છે બધા જ. મારો છોકરો પણ અહીંયા નથી, બહારગામ છે.
બેન, આપ કંઈ કહેવા માંગો છો કે તમે આ જે પરિસ્થિતિ છે ફ્લડની, આ પહેલાં આવું કંઈ જોયું હતું આવી આવી રીતે કે આવા સારા ઘરોમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ થઈ જાય?
ના, આ મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે અને પહેલાં કભી નહીં જોયો હતો. હવે તો મને પાણી જોઈને બીક લાગે છે. થોડું પાણી જોઉં પછી મારે મગજમાં ટેન્શન આવી જાય કે હવે ફરી પાણી આવી જશે. અને કાલે પણ એવું થયો હતો અને બાજુવાળાને કીધું કે તમે મેન્ટલી પ્રિપેર રહેજો કે પાણી આવી શકાય, પર ટચવુડ નહીં આવ્યો. અને હું આખી રાત તો ઊંઘી નથી. મને ખબર હતી કે હવે ટેન્શન તો માઇન્ડમાં આવી જાય ને, આવી ગયો, આવી ગયો. અને લેવલ આખી આખી રાત જોઈને લેવલ જોવું કેટલો કેટલો કેટલો. પણ સારું, આજે વરસાદ નહીં તો હોપફુલી ના આવાય, ના આવાય તો સારું એવું છે. બીજું કશું પ્રોબ્લેમ નથી અહીંયા. હું બસ પાણી જોડે હવે બહુ થઈ ગયું, હવે બસ, હવે ના આવે તો સારું.
બેન, વિચાર આવે ઘરમાં આપણે બેઠા હોય ત્યારે કે આ પરિસ્થિતિ કેમ સર્જાય છે, વારંવાર કેમ આવું થાય છે?
ના, હા, હવે તો અમે લોકો વિચાર કરીએ કે ના આવતા હોય તો સારું, પણ પણ આજુબાજુના સપોર્ટ આવે કે કહે છે કે પછી અહીંયા બીજું કશું પ્રોબ્લેમ નથી, પાણીની પ્રોબ્લેમ છે. અને આ તો પેલો લાસ્ટ યર તો કશું નથી અહીંયા ટુ થાઉઝન્ડ ફાઇવ. હવે તો આખું બડોદરા પાણી પાણી છે. હવે આમાં શું કરી શકાય? બડોદામાં પાણી તો અહીંયા તો આવશે આવશે ખરું. અને કાલે અહીંયા નથી પાણી, પર બહાર તમે બધી જગ્યાએ જુઓ તો આખી જગ્યાએ પાણી ભરાઈ ગયો હતો. પેલો વરસાદના પાણી અહીંયા નથી ભરતો, અહીંયા પેલો વિશ્વામિત્રી છે એમનું પાણી અહીંયા ભરે છે. હવે આમાં શું કરીએ લોકો? અમે લોકો અમે તો કશું કરી નહીં શકાય. પર સારું, આ ટાઈમ નીકળી જશે એવું છે. નીકળી ગયો, મોસ્ટ ઓફ ટાઈમ તો નીકળી ગયું છે એવું છે.
અમે સર.
જોઈ રહ્યા છો કે આ જે વરસાદી પાણીના કારણે જે લોકોને પણ પરેશાની થઈ રહી છે તેઓ આર્થિક નુકસાનની ચર્ચા ઓછી કરી રહ્યા છે, પરંતુ જે માનસિક તણાવ જે મહેસૂસ થાય છે, જે મેન્ટલ હેલ્થ બગડી રહ્યા છે તેની ચર્ચા સૌ કોઈ કરી રહ્યું છે. કાલની રાત પણ વડોદરા શહેરમાં એ લોકોને ઊંઘ નહીં આવી જે લોકો ગત પૂરમાં જે લોકોને હાલાકી પડી હતી. વડોદરા શહેર કોર્પોરેશન સતત એવું કહેતું ગયું કે પૂર નહીં આવે, પાણી બંધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ લોકોને હવે પ્રશાસન પર વિશ્વાસ જ નથી. લોકોએ રાત જાગીને પાણીનું પોતે નિરીક્ષણ કર્યું છે, કેમ કે દૂધના દાઝેલા છાશ પણ ફૂંક મારીને પી રહ્યા છે તેવી પરિસ્થિતિ નિર્માણ હવે લોકોની થઈ રહી છે. કેમેરામેન પ્રદીપ ચોબે સાથે મનોજ શર્મા, UTC news.